લીંડિયાનો પ્રસંગ યોગી બાપાનો સાંભળો, ખબર પડી જાય. વયમ સર્વે અમૃતસ્ય પુત્રાહ, એટલે બળ પ્રગટ થઈ જશે. તો સદવાંચન આપણને આપણો પરિચય કરાવશે. આપણે આત્મા છીએ. આ પ્લેનની ઘટના બની, બને તો શું બીક રાખવાની? પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં સુરતમાં હતા અને કોઈ બોલ્યું કે બાપા એક પેલો ગ્રહ જેવો ફરે છે અને અથડાવાનો છે પૃથ્વીને, તો મરી જઈશું, પૃથ્વીનો સત્યનાશ થઈ જશે. આવું બધું સમયે સમયે લોકો બધું બોલ્યા જ કરે છે. વચ્ચે એવું આવ્યું હતું ટુ થાઉઝન્ડ ટ્વેલ્વમાં પૃથ્વીનો સત્યનાશ થશે. આ ટ્વેન્ટી ફાઈવ આવી ગયું, કશો થતો નથી. એમ કે એ કોકના કહેવાથી થાય તો ભગવાન બધું ફેરવી નાખે. એમણે ધાર્યું હોય ત્યારે કહેવાય નહીં રે કે ક્યારે થવાનો છે. તે પ્રમુખ સ્વામી મહારાજને આવું કીધું તો બાપા કે સારું, જીવતા લાખના ને મુવા હવા લાખના. તો પ્રમુખ સ્વામી મહારાજ આવું બોલ્યા. હવે આપણને કોક એમ બોલે કે આ વખતે વરસાદ બહુ પડવાનો છે અને પૂર આવશે, એટલે રાજકોટમાં ક્યાં પૂર એવું આવી ગયું? હજી તો બે પાંચ ત્રણ ચાર ઇંચ પડ્યો હોય, શું થશે હવે? એટલે ચાર ઇંચમાં હું ગભરાઈ ગયા. અમુક લોકો તો સહેજ ગરમી પડે ને મરી ગયા, ઠંડી પડે મરી ગયા, સહેજ વરસાદ પડે ને ઝાપટું પડે ને મરી ગયા. કપડાં કેમ હુકવશું? તો મૂકી રાખ બીજા પહેલે. કપડાં ભીના રે એમાંય મરી ગયા, કપડાં ભીના રે એમ મરી ગયા. વાતે વાતે દિવસમાં અમુક તો બે ત્રણ વાર તો ગુજરી જ જતા હશે, બેસણા ઉઠમણા જ બાકી રહેતા હશે. શું ગુજરી જવાનું ઘડીએ ઘડીએ નાની નાની વાતમાં? પ્રમુખ સ્વામી મહારાજનો પ્રસંગ આપણને શીખવે છે, જીવતા લાખના ને મુવા સવા લાખના. સત્શાસ્ત્રો આપણને શીખવે છે. આ બધા પ્રસંગો આવશે અખંડાનંદ સ્વામીના, આત્માનંદ સ્વામીના, નૈનપુરના દેવજી ભગતના, પર્વતભાઈનો દીકરો ધામમાં ગયો. મૃત્યુથી ડરે નહીં, મૃત્યુને મહોત્સવ માને. આ પ્રસંગો શાસ્ત્રોમાંથી આવશે, રો રો ના કરે. હમણાં ભાવનગર જઈને આવ્યા, ત્યાં નીલકંઠ સુથાર ઓન્કો સર્જન કરી રહ્યા છે, ઓન્કો સર્જરીમાં છે. એ નીલકંઠ સુથાર ઓન્કો સર્જરીમાં અત્યારે સુપર સ્પેશિયાલિસ્ટ કરી રહ્યા છે. એના મમ્મી, એના માસા અને માસાની દીકરી એ ત્રણ અતુલ્યમ હોટલમાં હતા. એની મમ્મી ત્યાં રહેતા હતા અને માસા અને દીકરી ત્યાં મળવા આવ્યા હતા. અને એમાં પ્લેન આવ્યું.
ત્રણે ત્રણ ખલાસ થઈ ગયા. અને આ નીલકંઠ સુથાર એ ત્યાં પ્રેક્ટિસમાં ગયેલા હશે, ઓટીમાં હતા, એટલે એ બચી ગયા. મને મળ્યો એ છોકરો નીલકંઠ. એણે એની મમ્મી, માસા અને પેલી બેન એના ડેડ બોડી આગળ મહંત સ્વામી મહારાજનો ફોન પણ આવી ગયો. એણે લોયાનું ત્રીજું વચનામૃત ત્યાં વાંચ્યું ડેડ બોડી પાસે, લોયાનું ત્રીજું વચનામૃત. અને કે ભગવાનનો ભક્તો હોય ગમે તે રીતે દેહ મૂકે પણ એ ભગવાનના ધામમાં જ જાય છે. અને ગયા રવિવારે ભાવનગરમાં રવિ સભામાં પ્રસાદની સેવા આપી. મમ્મી જતી રહી, માસા જતા રહ્યા, દીકરી જતી રહી એમની, આખી રવિ સભાની પ્રસાદની સેવા કરી. અને આપણે તો ઘણાને કૂતરું ગુજરી ગયું હોય ને આવડું ટોમી, હા તો એ પાછા ડિપ્રેશનમાં આવી જાય કે અમારે ટોમી જતું રહ્યું. શું ટોમી જતું રહ્યું, એમાં રો રો કરવાનું? પેલા ગોપાળાનંદ સ્વામી નહીં બકરી મરી ગઈ તેમાં રોવા માંડ્યો પેલો. તો આ સત્શાસ્ત્રોમાંથી આપણને આપણો પરિચય થશે. બીજો પરિચય આપણી પ્રાપ્તિનો પરિચય થશે કે આપણને કોણ મળ્યું છે. પહેલા આપણો પરિચય થાય કે હું આત્મા છું, પછી મને પરમાત્મા કેવા મળ્યા, આપણા ભગવાન કેવા, શું ભગવાન સ્વામિનારાયણ મને મળ્યા છે. આ જ્યાં સુધી આપણા સંપ્રદાયના શાસ્ત્રો ના વાંચીએ, વચનામૃત વાંચો, સ્વામીની વાતો વાંચો, જીવન ચરિત્રો વાંચો, ત્યારે ખબર પડે કે કોણ ભગવાન સ્વામિનારાયણ હતા. આજે એકાદશી છે, નિજળા કરી હોય હાથ ઊંચો કરો, છે સમખાવા પૂરતા થોડાક, બાકી બધા તો આનંદ કિલ્લોલ. હા, એકાદશી ફરાળી અદ્ભુત. નીલકંઠવર્ણી પુલહાશ્રમમાં તપ કર્યું હતું. કેટલા મહિના? કેટલા? બે મહિના કે ત્રણ મહિના તપ કર્યું ને? તપ કર્યું. શું ખાતા હતા પુલહાશ્રમમાં? હવા ભરખીન, પાણી એ નહીં. બે મહિના પાણી વગર રહ્યા હોય એવા માણસો લાવો ભારતમાંથી, સર્ચ કરો, પાણી વગર રહ્યા હોય અને પુલહાશ્રમમાં રહ્યા હોય, આવી ઠંડીમાં રહ્યા હોય, ઘરમાં હુતા હુતા મોટી ઉંમરના કેટલાક કાઢી નાખતા હોય છે, જવું કે ના જવું, જવું કે ના જવું એમ કરી કરીને. એમ નહીં, આ ઉંમરે ભૂખ લાગવાની ઉંમર, આટલી ઠંડી અને એમાં પાણી વગર ખાલી હવા ભરખીને રહ્યા નીલકંઠ વર્ણી.
આવા પ્રસંગો વાંચીએ, કોણ મને મળ્યા છે, કેવા સ્વામિનારાયણ ભગવાન, એના પરમહંસો કેવા, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, એમના કરતા ઉંમરમાં મોટા નિત્યાનંદ સ્વામી, શુકમુનિ, ભયાત્માનંદ સ્વામી, કેવા સમર્થ પરમહંસો. ભગવાન સ્વામિનારાયણે પત્ર પણ જાતે લખ્યો નહોતો, કોકની પાસે લખાયો. સુરા, સોમલા, અલૈયા જ્યાં હોય ત્યાંથી ચાલી નીકળજો, કચ્છભુજ જઈને ભાઈ રામદાસ સ્વામીને મળજો અને દીક્ષા લઈને પછી જવાનું છે જાત્રામાં. તે જેને જેને લેટર મળતો ગયો, આ બાજુ માચા ખાચરને કારિયાણીમાં મળ્યો અને પેલાને અજા પટેલને મળ્યો અને બધા જેને જેને મળે, જ્યાંથી મળે સાધુ થવા નીકળી જાય. રિસેપ્શનમાં નહોતું જવાનું કોકના, ખાલી ખાવા નહોતું જવાનું, સાધુ થઈ જવાનું. અચાનક મહારાજે સહી નથી કરી લેટરમાં, ખાલી લેટર મહારાજના નામે મોકલાયો છે. અને અઢાર જણા પરણેલા સાધુ થવા જતા રહ્યા. બોલો, લેટર મળ્યો નથી, નીકળ્યા નથી. ગામ ધણી હતા અને એમાં પેલા અજા પટેલ જવા જતા હતા, એના ભાણાના લગ્ન હતા, કડુના કલ્યાણદાસ, આ સુરેન્દ્રનગર પંથકનું ગામ છે. અને એમાં ભાણાએ મામાને પૂછ્યું કે મામા ચાલુમ ક્યાં ઉપડ્યા, હજી તો આ બધી વિધિ ચાલે છે ને. તો કે બેટા લેટર આવ્યો છે મહારાજનો, પત્ર આવ્યો છે. તો કે શું લખ્યું છે? એ કે સાધુ થવાનું લખ્યું છે કે જ્યાં હોય ત્યાંથી ચાલી નીકળજો. એટલે મને તો મહારાજની આજ્ઞા થઈ છે. કેવા મામા કહેવાય અને કેવો દ્રઢતાવાળો હરિભગત કહેવાય. પોતાના ભાણાના લગ્નમાંથી નીકળી જવા તૈયાર થઈ ગયો. ઘણા તો ભાણા કોકના ભાણાના હોય તોય ભાણું મોર છોડતા નથી. હા, ત્યાંય ખાવા જઈએ આવી કે સહેજ હગું થતું હોય ને, અર્થિંગ લાગતું હોય તોય જઈ આવે કે અમારે તો નજીકના જ થાય છે, એમાંય જઈ આવે. આ તો ભોગો ભાણો તોય નીકળતા હતા. એટલે કે પત્ર મને બતાવો, તે પત્ર વાંચ્યો અને ભાણોય તૈયાર થઈ ગયો. એટલે ભાણાય તૈયાર થવાય ચોરીમાંથી, બોલો. અને પેલી કન્યા ત્યાં બેઠેલી, ઊભો થઈ ગયો, ત્યાંથી નીકળી ગયો. એ કે મામા હું આવું છું. એ કે ભાણા તારું નામ મામા નથી. એ કે મામા છે. એ કે ક્યાં છે? એ કે છેલ્લે આદિ લખ્યું છે વિગેરે. તો વિગેરેમાં તો જેને આવવું એ આવી શકે. અત્યાર સુધી પૃથ્વી જન્મી ત્યારથી વિગેરેમાં સાધુ થયા હોય એવા કેટલા? વિગેરે વિગેરેમાં ફરવા ગયા હોય એવા ઘણા હશે વિગેરે.
આપણે એમ કહીએ ને કે નીચે દસ એક જણાની જરૂરિયાત છે, જેને અનુકૂળતા હોય જાઓ, પચાસ ઊભા થઈને જતા રહે કે આમાં સભામાંથી નીકળવું જ તું. હા, વગેરેમાં જતા રહે. બોલો, વગેરેમાં જેમ પેલું ગ્રહણ આવે ને એમાં કહે ને કે જેને શરીરથી અશક્ત હોય, મોટી ઉંમર હોય, એ ગ્રહણમાં આટલા વાગ્યા સુધી ખાય તો ચાલે. એમાં વગેરેમાં કેટલાય આવી જાય પોતાની જાતને અશક્ત માનીને. પણ આમાં ઘર છોડીને નીકળી જવાનું. નવ યુવાન ચોરીમાંથી નીકળી ગયો. શું સ્વામિનારાયણ ભગવાનનું સત હશે? તો સાંખ્યનો વિચાર, સવળો વિચાર, આત્માનો વિચાર, પરમાત્માનો વિચાર.